આ પરબધામ છે, ઓલા પરબ હું તોરણિયા ધામ, તોરણિયા ધામ પધાર્યા છીએ અમે હાલ અત્યારે. બહુ સુંદર વાતાવરણ જગ્યા. આ યાત્રિક ભવન છે લોકો માટે રહેવાનું. બહુ સરસ વ્યવસ્થા છે. આ મંદિર છે મુખ્ય તોરણિયા રામદેવજી મહારાજનું. આ બધી નાળિયેરી અંદર છે. ખૂબ સારું દેખાય છે, લોકોને મજા આવે એવું વાતાવરણ છે. ચોખ્ખાઈ પણ અતિ અતિ સુંદર ચોખ્ખાઈ છે, સારી ચોખ્ખાઈ છે. તોરણિયા ધામ પધારી ચૂક્યા. ભગવાન પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્રદાસ બાપુના સાનિધ્યમાં ખૂબ સરસ આયોજન થયેલું છે અને ખૂબ સુંદર રામદેવજી મહારાજનું મંદિર પણ ભવ્યથી અતિ ભવ્ય, અતિ સુંદર શણગારથી સજાવેલું છે અને આશ્રમ પણ બહુ વિશાળ જગ્યામાં ફેલાયેલો છે. ખૂબ સ્વચ્છતા અને ધ્યાનથી એ નાળિયેરી જ્યારે સોંપી છે ત્યારે એ સમયથી પણ એ વ્યવસ્થા કરવામાં આવી હતી કે જગ્યા રોકાય નહીં અને વ્યવસ્થા બધી જળવાઈ રહે. તો એ પણ સુંદર આપ જોઈ શકો છો, અતિ સારી અને વ્યવસ્થિત જગ્યા પર રોપેલી છે કે જેથી કોઈ દી કોઈ કાર્યક્રમમાં નડતરરૂપ ન થાય એવું આયોજન એ સમયમાંથી કરેલું હતું.